કે થોડાક ખુલ્લા રૂમમાં છું, હું થોડુંક નજીક આવતો રહું એટલે સહેજ અવાજ મારો ગુંજતો હશે. વાંધો નહીં, હવે રેડી થઈ ગયું. અવાજ થોડોક ગુંજતો. ફરીવાર લાઈવ થવાનું કારણ કે હમણાં કોઈની કોમેન્ટ હું ન વાંચી શક્યો એવું થયું, એટલે ફરીવાર લાઈવ થવું પડ્યું, બાકી કંઈ કારણ નથી. રહો, 2 મિનિટ હું બોલવાનું ચાલુ કરું છું, પણ થોડુંક. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. ઓહો, સીધું છત્રી પાંચેથી સીધું છત્રી પડી ગયું. વાહ ભાઈ વાહ, જોવા બદલ ખૂબ ખૂબ આભાર. પરિવાર લાઈવ થવાનું કારણ એક જ છે, હું તમને કહું, થોડીક વાર બનારો માં હું થોડુંક સેટિંગ કરી લઉં. હા, હવે રેડી. કયું ગામ? મારું ગામ ઉચડી, ધંધુકા તાલુકાનું, અમદાવાદ જિલ્લો. તમારું કયું ગામ? ધંધુકા તાલુકાનો. અત્યારે સહેજ અવાજ મારો ગુંજતો આવતો હશે તમને, કારણ કે હું લેબોરેટરી રૂમમાં અત્યારે બેઠો છું. હું તમને બતાવું. જો તમે આ બધા મશીન અહીંયા પડ્યા છે, જો બધું છે. બસ સ્ટેન્ડ લગાડી દો પણ. હા, બરાબર. મારું ગામ ઉચડી છે અને નોકરી કરવા હું નાવડા આવું છું. તમે સાળંગપુર બાજુ આવ્યા હોય તો તમને ખબર છે.
સાળંગપુર બાજુ આવ્યા હોય તમને ખબર છે કે નાવડા ઢાળ આવે છે ને, ત્યાંથી નાવડા બરવાળાથી અંદર 7 કિલોમીટર થાય ને અમારો જોબ છે. મારું ગામ છે ઊંચડી, ધંધુકા તાલુકાનું નાનું એવું ગામ છે. મારું નામ તો તમને ખબર જ છે, હાર્દિક. ઇન્સ્ટાગ્રામમાં તે હાર્દિકભાઈ ઓફિસિયલ અંડરસ્કોટ એવડું કરજો, હાર્દિકભાઈ અંડરસ્કોટ ઓફિશિયલ. સોરી, થોડું બોલવામાં ભૂલ થઈ ગઈ. 85 જણા જોવા આવે છે આપણે માટે ખૂબ ખૂબ, તમે મને બધા જોવા આવ્યા એટલે મને ગૌરવજનક વાત છે અત્યારે કે મને કોણ 85 જણા જોવે ને કરે. તમારા બધાને ખૂબ આભાર. અત્યાર સુધી મારા 1200 સબસ્ક્રાઈબર તો પૂરા થઈ ગયા છે. આપણે 1K સબસ્ક્રાઈબરનું તે ટૂંક સમયમાં આપણે કંઈક કરશું. બધાએ કર્યું એવું નથી કરવાનું, કેક કાપવાની આવું એવું નહીં, કંઈક અલગ વિચાર છે મારો. કેક જ કાપશું પણ થોડુંક તો વાંધો નહીં, વોટ પડે છે હળવે હળવે. બધાય સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. નવા હોય તો સબસ્ક્રાઈબ પહેલા કરી લેજો. સરસ સરસ, નહીં કઈ વાંધો નહીં, આવો નવો સપોર્ટ રાખજો. ના ના, આવો નવો સપોર્ટ તમારે બધાને જોઈએ છે, એટલે આપણે હું ડિમોટિવેટ ન થઈ જાય એમ થાય તો તમારે બધાનો સપોર્ટ તો ખૂબ જ સારો છે, એટલે કઈ વાંધો આવે એવું નથી. બધાને ગામનું નામ બધું 50-50 થઈ ગયું છે, તો કરી નાખો જલ્દી સબસ્ક્રાઈબ. હા, એમ સબસ્ક્રાઈબ કરી નાખો તો તમારે બધાનો સપોર્ટ રહે. આપણે તમને કંઈક અલગ કરશું. 1K સબસ્ક્રાઈબરનું મારે વિચાર છે બધો, હું તમને વિચાર છે અલગ. ચૂડા, કઈ વાંધો નહીં. હા, મોજ ચૂડા. 1K સબસ્ક્રાઈબરનો થોડોક વિચાર અલગ છે, આપણે બધા કરે એવું નથી કરવાનું. આજનો વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો પહેલા તમે, ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આટલું કહું છું હું તમને, બીજું જ મારે શું કહેવું. બાકી બધા તમે બધા તો ભણેલા જ છો. ગુજરાતી વીડિયો બનાવવાનો મારે એક જ પર્પઝ હતો, બધા હિન્દીમાં બનાવે છે અત્યારે. આપણે મેં કીધું ગુજરાતીમાં બનાવી. પહેલા હિન્દી ચેનલ હતી મારી, નહોતી એમ નહીં, હિન્દીમાં હું વીડિયો આગળ બનાવતો જ તો, પણ એ બધું હવે તારે પહેલી ચેનલ મેં મારી બનાવી હતી, જીવન જર્ની બ્લોગ કરી, એમાં બધું બાવા હિન્દી.
બાવા ઇન્દન એવું બધું કરીને. અરે, ગેમ મોડમાં નાખો ભૂલી ગયો છું આજ. યુટ્યુબ મેસેજમાં થોડોક પ્રોબ્લેમ રહેશે. હા, એવું બધું છે. બાકી બધાને ગામના નામ તો લખો, મને ખબર પડે ને તમે બધા ક્યાં ક્યાંથી વીડિયો જોવો છો. હશે તમારે જેવા ગુજરાતી જ તે બધા. હા, કઈ વાંધો નહીં, બધા પોતાના ગામના નામ લખજો. આજનો વીડિયો ન જોયો હોય તો પહેલા વીડિયો જોઈ લેજો. એ મારે આખા જોબનો તે વીડિયો અપલોડ કરવાનો છે. હું કઈ જગ્યાએ નોકરી કરું છું, કઈ રીતનું છે. પ્રાઇવેટ તો નથી, મારે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હું છું. અવાજ ગુંજતો હોય છે, પણ હવે શું કરવું, મને આન સિવાય જગ્યા સારી મળી નહીં. બીજા બધા મોટર એના અવાજ બહુ ચાલુ હતા. બે વાર આજ લાઈવ થયો છું કે પહેલા લાઈવ થયો તો બધાને કોમેન્ટ હરખી રીતે વાંચી નહોતી શકતો અને લગભગ કોઈની કોમેન્ટ આવી જ નહોતી. અને પહેલાનું જે લાઈવ છે એમાં થોડુંક હાલ્યું છે એટલે વાંધો નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. વારે ઘડીએ કહેવાનું ન હોય તમને બધાને. બહુ જાજી વાર તો રહેવું નથી, કારણ કે હજી થોડુંક કામ છે. 12 તો વાગી ગયા છે, 12 જ વાગ્યા છે. હા, 12 નથી વાગ્યા, 11:56 થઈ છે. કોમેન્ટો કરો, વાત બાત કરવી તો કંઈક મજા આવે મને તે હું બોલું તે. આજનું હજી રીડિંગ લખવાનું મારે બાકી છે. આજનું બધું થોડુંક રીડિંગ આવે છે, મોટર ચાલુ બંધ કરે હોય એનું બધું રીડિંગ લખવાનું બાકી છે. મેં ફોન ક્યાં મૂક્યો છે હું તમને બતાવું છું. જો તેરો છે ને ટેકો, આપણું સ્વેટર. આપણે દેશી માણસ દેશી જ હોય. આપણે એવું કે સ્ટેન્ડ બેન અત્યારે હજી થોડુંક બધું વાર છે. આપણે જેવા છીએ એવું બતાવી છે, ખોટું હું બધાને કહેવું, ખોટું હંતાડીને નકામા તો ભવિષ્યમાં જો કે તમારા બધાનો સપોર્ટ છે જ, આમ થાય કે 1200 સબસ્ક્રાઈબર તો તમે મન બધાએ થઈને કર્યા ન હોય. બરવાળા નાવડા ધંધુકા ન્યા કોઈના હોય તો કહેજો. આપણે તમતાર ધંધુકાના જોતા હોય, બરવાળાના જોતા હોય, નાવડા છે, ખમીદાણા છે, હેબતપુર છે, ઘણા ગામ છે, તગડી છે, રોજી, પોલારપુર, ભીમનાથ. મને ખબર છે તમે બધા થોડાક મારા વીડિયો જોઈને કંટાળ્યા તો હશો, કારણ કે જોબે જોવું પડે, એન સિવાય ઉદ્ધાર નથી. નકર ખાવા ખીચડી ન રે ભાઈ, ધંધી ન કરાય.
જે ફાયરનો કોર્સ કરવા જવાનું છે તારે હવે જો યુટ્યુબમાં વીડિયો ચાલુ રહે તો સારું છે, ત્યાંથી હા પાડે તો, નકર તો કંઈક કરીશું. આટલો બધો તમારો બધાનો સપોર્ટ અત્યાર સુધી 19 19 80 80 જણા જોવા તમે બધા રહ્યા, મારી માટે ખૂબ જ સારું કહેવાય. તમે બધા જે મને અત્યારે નિહાળી રહ્યા છો લાઈવ, આમ તો જોઈ રહ્યા છો, આપણે શું ખોટી આમથી આમ કરવી. 9-10 મિનિટ તો થવા આવી આપણી લાઈવની, બહુ જાજુ રહેવું નથી. વિચાર છે અઠવાડિયે એકાદ બે વાર લાઈવ થઈ જવું છે. હવે કેવું કરે તમારું બધાનું કેવું કેવું છે, કારણ કે વિડીયોમાં ફેસ દેખાડવાનું ઓછું રહે મોઢું, એટલે મેં કીધું લાઈવ થઈને બધા હારે આપણે ખુલીને વાત કરી લેવી. હા, તમે બધા કંઈ કોમેન્ટ કરતા નથી કે આવો નવો સપોર્ટ તમારે બધા જો. આપણે બસ મોજ કરવાની છે, આપણે જે કરવી એને આપણે દેવી છીએ, તમને દેખાડવી છે. જો કે દેવી છે હું દેખાડવી છે. આજ હું બોલે છે મને જ ખબર નથી કેમ આટલું બધું હું બોલ્યો બસ, નકર વીડિયો કેમેરા ચાલુ એટલે હું બોલી જ નહીં શકું. પહેલા એવું જ હતું, જ્યારે કોક મારે વીડિયો ઉતારે ને આપણે મોઢું જ બંધ થઈ જાય. કોઈ દી નિશાળમાં જઈ ભાગ નથી લીધો. આ એક હતું ગામની નિશાળમાં જ્યારે નાના હતા તારે આ 26 જાન્યુઆરી હોય 15 ઓગસ્ટ હોય તારે આવી રીતે બોલતા. પછી જેમ જેમ મોટા થયા એમ પછી આ બધું ખબર પડવા માંડી, એમ બધું એમ થાય કે હવે આ બધું શું કરવું. આ તમારા બધાના સબસ્ક્રાઈબર અને આ તમારા બધાનો સપોર્ટ, એના કારણે હવે આપણે ખુલીને વાત કરીએ એક વિશે. અહીંયા 5 જણા જે અત્યારે બની રહ્યા છે એ ખૂબ જ આ 6 થયા, કંઈ વાંધો નહીં. તમારા બધાનો સપોર્ટ સારો છે એટલે આપણે કંઈ વાંધો આવ્યો નથી અત્યાર સુધી. ઘણી એવી મેં ચેનલ જોઈ છે, વીડિયો બનાવે ને મેક દે એમ થાય કે નથી જતા વાયરલ ને. એ ઘણી એક ભાઈબંધનો જ હમણાં ચેનલની મારા લિંક આવી હતી. ચેનલ બનાવો ને તો ખાસ એ ધ્યાન રાખવાનું, કોઈને શેર કરવાનું જ નહીં. મેં મારા ઘરે નહોતું કીધું, મેં મારા ઘરે કીધું હમણાં હમણાં લગભગ 1.5-2 મહિના પહેલા, કોઈને શેર નહીં કરવાની, આપણે વીડિયો બનાવી રાખવાના, બીજું કંઈ કરવાનું નહીં. વીડિયો બનાવી રાખ્યો એટલે એકાદ વીડિયો તો વાયરલ જશે આપણો. મારા પહેલા વીડિયો એમ કંઈક 111 વ્યૂઝ આવે છે, કોકમાં 25 છે, હાલમાં મારે 36 36 વ્યૂઝ આવીને ઊભા રહેશે ને. એવું કે આપણે કંઈ ડિમોટિવેટ નહીં થઈ જવાનું, આપણે વીડિયો બનાવ્યા જ રાખવાના. હવે ડિમોટિવેટ થઈશું તો આપણે ચીમ પાર આવશે? તો પછી દવામાં એકવાર નપાસ થાવ હું ફરીદાન તમે પરીક્ષા નથી આપતા, કંઈકમાં તમે નપાસ થાવ હું ફરીદાન તમે નથી કરતા, તો પછી આપણી બધું ધ્યાન રાખવું પડે. YouTube કરો, યુટ્યુબમાં આંધળો પૈસો છે, આંધળો પૈસો. હજી મારે મોનોટાઈઝ નથી થઈ તમ તાર ચેનલ, તમે ચિંતા ન કરો કે આ પૈસા પાડતો હોય છે. ના ના, એવું નથી. આ તો ઘણા છે આપણે ને આપણે આપણી પથારી ફેરવે છે. મને ઘણા કહેવા વાળા છે કે હું એ કે તું આવું બનાવે છે. ઘણા હજી મારે ઉડાડે છે, નથી ઉડાડતા એમ નહીં. મારી રીતે 1200 સબસ્ક્રાઈબર છે તોય હજી ઘરેથી કહે છે કે પૈસા જ્યારે આવશે તારે. એટલે મેં કીધું ધીરજ રાખો, ધીરજના ફળ મીઠા છે. મેસેજ આવી થોડુંક સેટિંગ કરી ગયું કેમેરામાં. ધીરજના ફળ મીઠા છે. હળવે હળવે બધું આપણે થાય, બધું તમારે બધાનો સપોર્ટ આવવાનો રહેશે. એટલે આપણે તમ તાર વીડિયો ચાલુ જ છે. જો કે મેં તમને હમણાં કીધું એમ વડોદરા જો જવાનું થાય ને પછી આપણે શું થાય છે, કઈ રીતનું છે બધું અને આપણે જોઈશું. બેસવાની થોડીક મજા આવે. ફાયરનો કોર્સ કરવા જવાનું છે. YouTube તો હવે આ પાડે ને જો ત્યાંથી ભગવાન કરીને તમારે બધાને સપોર્ટથી કંઈક તો સારું રહેશે. બાકી તો તમે બધા કહો શું હાલે? હું ધીમ જ કહું છું, YouTube કરવા માંડો એની જેવી મજા નથી. જે તમને ફાવતું હોય એ, જેમાં તમને રસ હોય. ભાઈ બ્લોગિંગ તો જેમ હું બ્લોગિંગ કરું છું, તમે કંઈક અલગ રીતે કરો, કંઈક એવી જગ્યા બતાવો, ગાડીઓનું તમને શોખ હોય તો ગાડીઓનું બતાવો, એવું બધું કરો. 14 15 મિનિટ, 15 મિનિટ આપણે વ્યૂઝ રહી, સોરી, આપણે લાઈવ રાખીશું. ઘણું ઘણું વધારે સુધી આપણે રહ્યું, તમારા બધાનો સપોર્ટ ઘણો સારો રહ્યો. બસ 14 20 19 21 એ રીતે વધતા જાય છે. એટલે હવે લાઈવ બંધ કરવાની ઈચ્છા છે, થોડીક રજા લઉં છું. બસ 30 સેકન્ડ હવે બાકી છે ખાલી. પૂછવું હોય તો પૂછી લો, બાકી આપણે લાઈવ બંધ કરીએ છીએ. નવો નવો સપોર્ટ બનાવી રાખજો તમારા બધાનો. ચેલેન્જિંગ વીડિયો આપણે નાખીશું, વિચાર છે થોડોક. ઘરે બધું પૂછી પૂછીને પછી આપણે કંઈક કરશું. ઘરેથી શું કહે છે લગભગ તો હવે ના નહીં પાડે, આટલો બધો તમારા બધાનો સપોર્ટ છે એટલે. બાકી બધા કહો. 15 મિનિટ થઈ ગઈ છે. આજનો વીડિયો ન જોયો હોય તો પહેલા વીડિયો જોઈ લેજો તમે, મજા આવે એવું છે બધું. આ બે ત્રણ જણા જોવે છે, બે જણા, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર આટલા સુધી તમે બની રહ્યા મારા લાઈવમાં. આવો જ સપોર્ટ બનાવી રાખજો. તો હવે આપણે લાઈવ રાખીશું. આવા જ વીડિયો જોવા માટે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. બાય.